ગુડ મોર્નિંગ બાળકો. જયાબેન બી ખોડ, ગુજરાતી પ્રાથમિક વિભાગ, બોરીવલી વેસ્ટ, ધોરણ બીજું, ગણિત. બાળકો, આજે આપણે ગણિત કરવાના છીએ. ગણિતમાં બાળકો, આપણે સરવાળા, બાદબાકી, આકારો શીખા, વાર્તામાં સરવાળા શીખા, સરવાળા બાદબાકીની જોડી શીખા. હવે આજે આપણે શીખવાના છીએ બાળકો, વાર્તામાં બાદબાકી. ચાલો, પાનું નંબર કાઢવાનું છે બાળકો તમારે. જો, પાનું નંબર કાઢવાનું છે 32. પાનું નંબર 32. 32માં પાના પર છે વાર્તામાં બાદબાકી. શું છે બાળકો? વાર્તામાં બાદબાકી. જુઓ, વૈશાલી 54 મણકા લાવી હતી. કેટલા મણકા લાવી હતી? 54. માળા બનાવ્યા પછી તેની પાસે 21 મણકા વધ્યા. કેટલા વધ્યા? 21 મણકા વધ્યા. તે માળામાં કેટલા મણકા પરોવ્યા હશે? તેણે માળામાં કેટલા મણકા પરોવ્યા હશે તે જોવાનું છે આપણે, તે શોધવાનું છે. શું આપ્યું છે? 54 મણકા લાવ્યા. 54 મણકા લાવી હતી, 21 મણકા વધ્યા. શું પૂછ્યું છે બાળકો? માળામાં કેટલા મણકા પરોવ્યા? એક માળામાં એણે કેટલા મણકા પરોવ્યા હશે? શું કરીશું? બાદબાકી કરીશું. જુઓ, જુઓ, અહીંયા દશક એકમ, અહીંયા 54. આ 54 મણકા હતા ને, એ 54 મણકા લાવી, 21 મણકા વધ્યા છે. તો હવે આપણે કેવી રીતના શોધશું? બાદબાકી કેવી રીતના કરશું? જુઓ બાળકો, અહીંયા મારી પાસે આ દશકની સળી તૈયાર છે. જુઓ, આ છે દશકની સળીઓ, બરાબર બાળકો? જો, અહીંયા દશકની માળા દેખાડેલી છે ને, એવી રીતના આ છે દશકની સળી છે તૈયાર કરેલી. દશક એટલે 10. એક દશકના બંડલમાં 10 આવે, બરાબર છે? જુઓ, આ માળામાં પણ એણે કેટલા મણકા લીધેલા છે ગણીએ. જુઓ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 10 10નું આપણે લઈએ તો આ 10 એટલે 10. જો અહીંયા આ 10, પછી બીજું 10 એટલે 20 થયા, ત્રીજું 10 એટલે 30 થયા, ચોથું 10 એટલે 40 થયા, પાંચમું 10 એટલે 50 થયા. કેટલા થયા? 50 થયા. અને છૂટા કેટલા? 54. હવે 54માંથી 50 બાદ કરીએ તો 4 આપણા છૂટા રહે છે, બરાબર? જો આ 1, 2, 3, 4 દશક આપણે કરી લીધું. એણે 54 મણકા લીધા હતા, એમાંથી આપણે દશક અને એકમ કર્યા, બરાબર છે? જો 1, 2, 3, 4 છે.
હવે આ 54 મણકા લાવ્યા, 21 મણકા વધ્યા છે. હવે એની પાસે 21 મણકા વધ્યા છે. હવે પહેલાં અહીંયા એકમમાં 4 છે, તો 4માંથી એક ઓછું કરવાનું. આપણે 4માંથી એક આ ઓછું કરી નાખ્યું અને નીકાળી કાઢ્યું. તો કેટલા રહ્યા બાળકો? 1, 2, 3. 1, 2, 3. તો અહીંયા 3 લખ્યા. હવે દશક કેટલા છે? 5. 5 ઓછા કેટલા છે? 2. 2માં 2 કાઢવાના છે. હા, જુઓ, 1 અને 2. તો હવે દશક કેટલા રહ્યા બાળકો? 1, 2, 3 દશક રહ્યા છે, 3. તો વધેલા મણકા માળામાં પોરવ્યા. માળામાં કેટલા મણકા પોરવ્યા હશે એણે? 33. 30, આ 30, 3, 33. 33 મણકા એણે માળામાં પોરવ્યા છે. સમજાણું બાળકો કે વાર્તામાં બાદબાકી કેવી રીતના કરવાની? આપણે આંગળીથી કરતા હતા પહેલાં. હવે આ દશકની સળી અને છૂટા લઈ અને આપણે બાદબાકી કરવાની છે. આ વિડીયો તમે જરૂરથી જોજો, તમને સમજમાં આવી જશે. Thank you.